મોડાસા તાલુકાના મૂલોજ ગામના ડેરાડુંગરી વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈ ચૂંટણી બહિષ્કારની આપી ચીમકી. પાણી નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર થયા. એક તરફ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ તો બીજી તરફ પેરાસુટ ઉમેદવાર શોભનાબેન બારૈયાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે ઉનાળો પણ ચૂંટણીમાં વિરોધી બની ગરમીની શરૂઆત થતાં મુલોજના ડેરાડુંગરી વિસ્તારમાં પાણીની પોકાર થઈ રહી છે. નર્મદાના પીવાના પાણીની લાઈન શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. નર્મદા પીવાની પાણીની લાઈન બંધ હોય ડેરાડુંગરી વિસ્તારમાં પાણીની લાઈનમાં ભંગાણ હોવાથી પાણી ખેતરમાં જઈ રહ્યું છે. પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા મતદાન કરવાના ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારની આપી ચીમકી. Reporter Ajay Bhatia, DT news live 24, Muloj.
ધન્ય થાય. ભાઈઓ, બે બુનો, ભાઈઓ બધા.
વારંઘડીએ પંચાયતમાં રજૂઆત કર્યાથી આ કોઈ આનો સોલ્વ કરતું નથી, બરોબર?
કોઈ વિકાસ અમારો થતો નથી એમ.
અને પાણી પીવા માટે તો હે જ નહીં.
તમે તમારા ખાડો જ નહીં રહ્યા.
આ ખાલી વોટ લેવા પૂરતા જ હોય ઓટો મારો કે ખાલી તમારા તૈયાર થઈ ગયું એટલે બસ હોય વળતું આપવું જ નહીં. તમારા કમ્પ્લીટ થઈ ગયું, ગાડી મળી ગઈ, બધું તમારા કમ્પ્લીટ થઈ ગયું એટલે તમારે લાઈન દોરી થઈ ગઈ. હોય તો કોઈ ખબર કરવા આવતા જ નથી.
ટોકા પણ બનેલા છે, ટોકા ફાટવા તૈયાર થઈ ગયા. બીજો પહેલો ટોકો બનાવ્યો એ પણ ફાટી ગયો, બીજો ટોકો બનાવ્યો એ ફાટી ગયો. ચકલીઓ ઘેર ઘેર આલી દીધી, એ કે કોન્ટ્રાક્ટી પૈસા ધરાઈ ગયા અને પબ્લિકનો કોઈ ઇસ્યુ નહીં કે ભાઈ આ ફોર્મમાં હું થયું કે નેતા બધા આયા જતા રહ્યા બધા.
અને આખા વરમાં ખાલી એક જ દન ચાલુ કરીને પાણી આવ્યું, એ પછી એક વર્ષથી કોઈ પાણી આવ્યું નથી.
એક જ દન.
બિલ જ પાસ કરે.
અને લોકોના હેતરોમાં પાણી વાળા તો આપણે કાયદેસર તમે તપાસ કરો એ જગ્યાએ જઈને.
નાધરી મૂળોદમાં પાણી આ લોકો વાળી લ્યો, એ અમારે કોઈ અહીં શોર્ટ પાણી નથી આવતું, એક વર્ષથી પાણી નથી આવતું.
પાઇપલાઇન ડાયરેક્ટ કટ કરી દીધી.